શ્રી બલદેવભાઈ ઓઝા હાલ રાજકોટ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મેનેજર તરીકે સેવા આપી રહ્યા છે. આજે સમાજમાં જ્યારે મૂલ્યોને વળગી રહેવું વેદિયા વેડા કહેવાય છે, ત્યારે તેઓ નીતિમત્તા અને પ્રામાણિકતાને પોતાના જીવનમાં અપનાવે અને તેનો પ્રચાર કરે એ સુખદ આશ્ચર્ય છે. પોતાના જીવનના અનુભવોના આધારે તેમણે પુસ્તકો લખ્યાં છે. કુદરતની કલમે અને કળિયુગનું મારણ. લેખકના પોતાના શબ્દોમાં કરે તેવું પામે અને વાવે તેવું લણે, કુદરતના આ કાયદાને સરળ ભાષામાં સમજાવતી આ વાર્તાઓ છે. વાર્તા સંગ્રહની તમામ વાર્તાઓ સત્ય ઘટનાઓ છે. વાર્તાના પાત્રો જીવંત છે, મારા પરિચયમાં છે. અવારનવાર મને મળે છે. વ્યવહારુ દૃષ્ટિએ નામ અને સ્થળ કાળમાં ફેરફાર કર્યા છે. આ વાર્તાઓ દ્વારા લેખક પુરવાર કરે છે કે માનવી ગમે તેટલી ચાલાકી વાપરી સહીસલામત રહેવા ઈચ્છે તો પણ એના દ્વારા થતાં કર્મોનું અણગમતું ફળ ભોગવે જ છૂટકો છે. કુદરતની કલમે માંથી સંકલિત આ વાર્તા સ્પષ્ટપણે સમજાવે છે કે મનની શાંતિ માટે જીવનમાં સત્યનું પાલન અનિવાર્ય છે. અનીતિ દ્વારા સુખ સમૃદ્ધિ કદાચ કોઈ મેળવી શકે, પણ સુખ શાંતિ કદી ન મેળવી શકે. સંયમનો દુબળો હાથ મારા હાથમાં લીધો. હાડપિંજરની ખોપરી જેવા માથા પર મેં હથેળી મૂકી. ચીમળાઈ ગયેલી એમની ઝીણી આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. થોડી વાર માથા પર હાથ ફેરવે રાખ્યો. તેઓ ટગર ટગર મારી સામે જોઈ રહ્યા. બંધ હોઠ ખુલ્યા, વળી પાછા બીડાઈ ગયા. બળપૂર્વક હોઠ ખોલવાનો પ્રયત્ન કરતા હોય એવું મને લાગ્યું, કાનિક કહેવું છે, પણ કહી શકતા નથી. થોડી વાર વ્યર્થ પ્રયત્ન કર્યા બાદ એ શાંત થઈ ગયા. વળી પાછા આંખમાં આંસુ ઉભરાયા, હાડકાના માળા જેવું દુબળું શરીર કંપવા લાગ્યું. એમની આવી અસહાય હાલત જોઈ મારું હૃદય કરુણાથી ભરાઈ ગયું. બને એટલી મીઠાશ લાવી મેં કહ્યું.